પારડીના કીકરલામાં રિક્ષામાં ત્રણ મહિલા શરીરે દારૂની બોટલો બાંધી હેરાફેરી કરતા ચાર ઝડપાયા. પારડીના કીકરલા ખાતે રિક્ષામાં ત્રણ મહિલા શરીરે દારૂની બોટલો બાંધી હેરાફેરી કરતા પોલીસે ચારને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી તાલુકાના કીકરલા જલેશ્વર મહાદેવ મંદિર રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન રિક્ષા નંબર જીજે પંદર Y four three zero six આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા બેગમાં તથા ત્રણ મહિલાઓ પોતાના શરીરે દારૂની બોટલો બાંધી હેરાફેરી કરતા દારૂની બોટલ નંગ એકસો સાત, જેની કિંમત રૂપિયા તેર હજાર ત્રણસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક સુરેશ બાબુભાઈ પટેલ, રહેવાસી ઉદવાડા ગામ, તાલુકો પારડી અને અંદર બેસેલ મહિલા લક્ષ્મીબેન હિતેશ પાટીલ, રહેવાસી નવસારી, કમલાબેન ઉમેશ ગવડી અને દુર્ગાબેન સીતારામ કોરી, બંને રહેવાસી સુરત સહિત ચારેયને ઝડપી પાડ્યા હતા અને દારૂ, રિક્ષા મળી કુલ રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.